ઉઠે એટલે ઉઠે ફાંડા મારીને, એટલે ઓલી મકા પતંગ આવે યાર, ચટલા આયા ભલ.
એટલે પણ પૈસા હવારાના દોડા છે પતંગ ચીડી પતંગ ચીડી. એટલે ઘડીક તો આરામ કરવા ગયો.
અલ્યા પણ બધા પતંગ ઓલા ગભરીને લૂંટી જશે, આપે એની મોઠી મારતા રહેશે.
એટલે તારી શોખ જે હું તો થાચ્યો હોય. આ શું નાટક મોડીને બેઠી છે ભોંડા મારીની ઘંટી ગધાડી છે, પતંગ કાપી એમાં બેઠી છે રોવા, એમાં રોવાનું ના હોય, ઊભી થા.
તમારે ફોડા મારીને મારો પતંગ ના કપાય ને હું કેટલા ઊંચથી પતંગ ચડાવતી હતી મસ્ત, અને તમે ઈ લંકર નાખીને કાપી નાખ્યું.
હો હો, હવે ઉતરેંગે ઢુકડી આઈને ચેમ પતંગ લૂંટવા જાવ ઘરે ઢેરા પવરાવા ડોશિયું મારતો ચટલી બાયડી છે બાપા, ચટલા ઢેરા લાવવા પડે તાર સાલ છે એની મોગાલ મન તો પહેલથી બાપા યાટણો આયો. માર કાકા પણ એકલો મહિના લઈને ઘરે ભેગા.
દેખો બઉઆ, ઉત્તરાયણના દિવસે તો મારું પતંગ કપાણું તો સમજી લીધી કે તમારી જિંદગીનું પતંગ કપાણું.
અલ્યા પણ બાપલિયા હું તો લૂંટવા વાળો છું પડે મારીને.
તો ભોંડા મારીને ખોટી છો કે બંદૂક કઢાવે હેડ મેલું ભરી ખસ.